અહીંયા ચાર વસ્તુ જે સાબિત કરી દઈએ એને 5000 રૂપિયા ઇનામ છે.
હા હા હા
શરીરને નુકસાની કરતી કોઈ વસ્તુ નહીં.
હા
જે તીખાની ભૂકી છે, લેસર છે, સાજીના ફૂલ છે અને આંબલી છે, એ કોઈ વસ્તુ ગઈઢા માણસોને કદાચ પગની અંદરમાં ક્યાંય કોઈને આંબલીની અંદરમાં કોઈને તકલીફ હોય, કોઈને તીખાની અંદરમાં એસિડિટી થતી હોય, તો આના માટે અમે ખાસ જો વિચાર કરી અને ગ્રેવી બનાવી છે.
હમ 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 હમ
અને હંમેશના માટે હનુમાનજી મહારાજ પાસે સ્વાદ જ માગ્યો હતો તો એને ખૂબ આપને સ્વાદ આપ્યો છે.
હમ હમ ધોરાજી શબ્દ બોલો ને એટલે તમારા મનમાં પહેલાં તો એક ડાયલોગ આવે, ઘરની ધોરાજી, જે આખા વર્લ્ડમાં ફેમસ થઈ ગઈ છે. એની પાછળનું ઐતિહાસિક કારણ છે, આપણે અત્યારના એ ડિસ્ક્લોઝ કરવા નહીં પડીએ, પણ ધોરાજીના સાથે બીજું નામ મગજમાં રિફ્લેક્ટ થાય, બટેટા, તીખા મસ્ત બટેટા. એ જ ટેસ્ટ કરવા આવ્યા છીએ આપણે અત્યારે ધોરાજીની અંદર. અને રાજકોટથી મારા મિત્રોએ કીધેલું કે ધોરાજીમાં પગ મૂકો ને અને એની ગ્રેવી, એની તરી, એનો ઝાયકો તમારા જેને કહીને જીભે અડાડવો હોય તો બજરંગમાં જતા રહેજો, બસ સ્ટેશનની બાજુમાં.
વાર તહેવારે જ્યારે પણ ગેસ્ટ આવતા હોય છે, ઘરે મહેમાનો આવતા હોય છે, ત્યારે આવીને પહેલાં એમ કહે કે ભાઈ, આજ કંઈ જમવાનું ના બનાવતા, અમારે હકાભાઈના બટેટા જ ખાવા છે.
અચ્છા, એક વાત તમને જણાવી દઉં કે બજરંગ બટેટા કરતાં વધારે હકાભાઈના બટેટા તરીકે ઓળખાય છે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ધોરાજીની ફૂડ ટ્રીપનો પહેલો વહેલો જે ઝાયકો છે આપણે લીધો બજરંગ બટેટાનો. અને આ ઇન્ટ્રોડક્શન જે છે ને એ ટેસ્ટિંગ કર્યા પછી શૂટ કરી રહ્યો છું, એટલે જે વાત છે એ ટેસ્ટની સાથે તમારી સાથે રાખી રહ્યો છું. તો આવો તમને દેખાડું કઈ રીતે બને છે અહીંના બટેટા અને એની સાથે સાથે કેવો છે એનો ઝાયકો. Let's check it out.
રાજકોટથી નીકળ્યા પછી મને સખત ભૂખ લાગી હતી. એટલે પણ એમ પહેલાં મને એમ થયું કે હું કોઈ વિડીયો બનાવું, શૂટ કરું. અહીંના બટેટા ખરેખર લોકોએ મને જેણે સજેસ્ટ કર્યા હતા રાજકોટમાં, એનો કોઈ વિડીયો તમારી સાથે શેર કરું, પહેલાં એક પ્લેટ ખાઈ લઉં, કારણ કે ભૂખ પણ લાગી હતી ને એવા ટાઈમે તમે જે ખાતા હો ને એનું તમને એ રિયલાઇઝ થાય કે તમે રાજકોટના એક બહુ સારા અને જાણીતા ફૂડ વેન્ડર છે કે જેના વડાપાઉં બહુ જ ફેમસ છે, મયાભાઈ. એણે મને કીધું તો સમીરભાઈ ધોરાજી જાઓ તો બજરંગના એક વખત બટેકા જરૂરથી ટેસ્ટ કરજો. અહીંના વિડીયો પણ મેં ઘણા બધા યુટ્યુબર્સના જોયા છે, પણ ધોરાજી મારું હમણાં ઘણા ટાઈમથી આવવાનું થતું નહોતું એટલે રહી જતું હતું. પણ આ બજરંગના જે બટેકા વિશે મેં સાંભળ્યું હતું, અહીંયા આવ્યો તો થાળની અંદર ખાલી થોડાક જ બટેકા હતા. પછી એણે કીધું કે સાંજ પછી મારો બધો પ્રોગ્રામ થવાનો છે. પણ મીનવાઇલ એમના ફાધર જે છે એ પોતાના જે જૂના કસ્ટમર્સ છે એને નારાજ કરવા નહોતા માગતા, તો એમના માટે ફરી પાછા એમણે બટેટા બફાવી અને નવો જે છે એ લોટ તૈયાર કરાવડાવ્યો. એ બેચ જે નવી તૈયાર થઈને એમાંથી આપણે આ બટેકા જે છે એ લીધા. આજે તમે લારી જોઈ રહ્યા છો, એ લારીની બાજુમાં પછી દુકાન પણ હવે બની ગઈ છે, બજરંગ બટેટા સેન્ટર, ધોરાજીના ફેમસ બટેટામાંથી એક. અને તમે જુઓ સવારના 9થી 1 વાગ્યા સુધી ને 4થી 8 વાગ્યા સુધી કાર્યરત રહે. અને હકાભાઈ એટલે કે હિતેશભાઈ જે અહીંના ઓનર છે, અહીંના સ્થાપક છે, બજરંગ બટેટાની શરૂઆત આપણે એમને જ પૂછીએ કેટલા વર્ષ પહેલાં કરી હતી. મીનવાઇલ આપણે આગળના કાઉન્ટર ઉપર પણ જોઈએ, અહીંયા હકાભાઈ બટેટા સુધારાનું કામ કરે છે. પાછા એમના બંને સન જે છે એ આગળનું કાઉન્ટર સંભાળે છે. ગ્રેવી અને તરી એડ કરી અને મસ્ત લાલ ચટક બટેકા બનાવવાનું કામ. આ તમે જે થાળ જોઈ રહ્યા છો ને બટેકાનો, આમ તો ઓલમોસ્ટ ખાલી થઈ ગયો છે, પણ થોડી વારની અંદર પાછો રિફિલ થઈ જશે અને એ પાછા થોડી વારમાં ખાલી પણ થઈ જશે. સતત ચાલતી આ પ્રોસેસ છે. સિંગ છે એ ઓપ્શનલ છે, જેમને ખાવી હોય એમને 10 રૂપિયા એક્સ્ટ્રા દઈ શકે છે. બાકી 35 રૂપિયાની પ્લેટ છે અને 5 રૂપિયાના ભૂંગળા એટલે 40 રૂપિયા. જો સિંગ ન ખાવે તો 10 રૂપિયા. તો આ રીતની આ પ્લેટ બનતી હોય છે. અને હા, ટેસ્ટને એનહેન્સ કરવા માટે એમની જે તરી અને ખાસ કરીને તરીની અંદર પણ એક ગ્રેવીનો થિકનેસવાળો ભાગ રહ્યો છે, એ પણ મસ્ત ચટાકેદાર હોય છે. જ્યારે ગ્રેવી લસણવાળી હોય છે, માથે લીંબુ એડ કરવામાં આવે એટલે થોડું ટેંગી બની જાય. એટલે બટાકાની અંદર બટાકાની ક્વોલિટીની સાથે સાથે મેઇન તો ગ્રેવી બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આ જે છે એમની એક પ્લેટ સિંગ સહિત એ 50 રૂપિયાની એક પ્લેટ થાય છે. જો તમે સિંગ ના નખાવો અને તમને માત્ર બટેકાનો જ એકદમ ઝાયકો લેવો હોય તો ઘણા લોકો એવું પણ કરતા હોય કે સિંગ ના નખાવે, બટેકાનો જોરદાર ઝાયકો લે અને 40 રૂપિયામાં પ્લેટ બનતી હોય છે.
આપનું શુભ નામ શું કાકા?
મારું નામ હિતેશ પ્રભુદાસ સોલંકી અને આજે હું 25 વર્ષથી આ બટેટાનું સખત કાર્યક્ષેત્રની અંદરમાં છું.
હા હા હા,
જ્યારે 5 રૂપિયાની ડીશ હતી ત્યારે મેં શરૂઆત કરી હતી.
હમ હમ, હા હા, બરાબર,
આજે અહીં લગી પહોંચ્યું તો એનું કારણ એ કે જય બજરંગી બટેટા અને શુદ્ધતાનું પરિણામ.
હા હા.
અને આજે સૌરાષ્ટ્ર આખાની અંદરમાં આપણું જય બજરંગી બટેટાનું નામ છે.
એટલે કે કાકા તમે પર્સનાલિટી ઉપર તો કોઈ ગવર્મેન્ટ ઓફિસર જેવું લાગે છે.
અરે ગવર્મેન્ટ એટલે પૂર્વ બજરંગ દળનો પ્રમુખ સૌ અને અહીંયા રામનવમીની શોભાયાત્રા જ્યારે આપણે બજરંગ દળના પ્રમુખ હતા ત્યારે જ કરી હતી અને હજી પણ શોભાયાત્રા ચાલુ જ છે.
અરે હે, વાહ વાહ.
હવે
અને આપણે અત્યારના શું બટાકાનો ભાવ છે?
35 રૂપિયા,
35 રૂપિયા. સાથે શું શું હોય છે?
35 રૂપિયાની ડીશ, 5 રૂપિયાનું ભૂંગળા, 5 10 રૂપિયાની સિંગ, એટલે 50 રૂપિયાની પ્લેટ થાય, પણ માણસ પેટ ભરીને આનંદથી ખાઈ શકે.
હમ, ટેસ્ટ થાય. અરે વાહ.
અને એક પ્લેટ ખાય એટલે એને બપોરે એમ થાય કે ના, મેં મારા શરીરની અંદરમાં કંઈક નાખ્યું છે.
હમ, તમે કેટલા વાગે તમારી સવાર કેટલા વાગે પડી જાય?
ખરાકી અમારી સેવા અહીંથી 9:30 વાગે શરૂઆત થાય અને સવારે 9:30થી 10, બપોરે 1, બપોર પછી 4થી સાંજના 8, 4-4 કલાક ધંધો કરવાનો.
હા, સાંજના 8 સુધી. વાહ વાહ. એટલે સતત તમારા આ બટાકા બફાતા જ રહેતા હોય એમ ને?
હા, બટેટા બફાતા રહેતા હોય. અહીંયા માણસ અલગ છે, ઠામ વિચરવાવાળા અલગ, વાટકો ઉપાડવાવાળા અલગ, બાફવાવાળા અલગ, કટિંગ કરવાવાળા અલગ.
હા, વાહ. શું નામ તમારું?
યશ ચંદ્રવાડિયા.
તમારા માટે આમ ધોરાજીના મૂળ ઉપલેટાથી અહીંયા ખાસ આવો છો?
ના, ઉપલેટાના. ના ના, અહીંયા ઓફિસે જ જોબ કરું છું, પણ અટાણે જનરલી શ્રાવણ મહિનો હાલે ને તો એક ટાણા માટે પણ આ હાલે.
હા હા, અચ્છા.
એટલે જનરલી હું અહીંયા આવતો હોય રેગ્યુલરી, એટલા માટે.
એક ટાણું એટલે એક પ્લેટથી તો મન ન ભરાય.
એકથી ના મરાય, એટલે એક ટાણામાં હાલે અને રેગ્યુલરી પચે પણ ખરી, એટલે મજા આવે.
તમારે આવો ત્યારે એક સાથે કેટલી પ્લેટ થઈ જાય?
બે પ્લેટ તો કમસે કમ થઈ જાય.
બે પ્લેટ તો કમસે કમ. એવી કઈ વસ્તુ જો કે મેં ખાધા પછી મને ખબર છે કે આમાં કઈ વસ્તુ ખેંચીને લઈને આવે લોકોને, પણ તમારી દ્રષ્ટિએ અમારી કઈ વસ્તુ છે તમને પોતાને?
સિમ્પલ ને સોબર એનો સ્વાદ, રેગ્યુલર ઘરે આપણે ખાતા હોય ને એ રીતે.
હમ હમ.
બીજું કંઈ આમાં હાલતું ફાલતું બીજી ચટણી બટણી ઓલું ઓલું ફેન ફદુરા ડુંગળીને ઓલું ઓલું સેવને નાખીને ના આપે, સિમ્પલ સોબર રાખે એટલે મજા.
શું નામ તમારું?
મારું નામ ધાર્મિક માથુકિયા.
કેટલી વખત થઈ જાય મહિનામાં એના બટેટા?
અમે હાલ અમદાવાદ રહીએ છીએ, પણ જ્યારે પણ વેકેશન હોય કે વાર તહેવારે આવતા હોય ત્યારે અચૂક મુલાકાત સૌપ્રથમ અમે અહીંયા લેતા હોઈએ છીએ.
હા હા, વાહ.
બીજું, વાર તહેવારે જ્યારે પણ ગેસ્ટ આવતા હોય છે, ઘરે મહેમાનો આવતા હોય છે, ત્યારે આવીને પહેલાં એમ કહે કે ભાઈ આજ કંઈ જમવાનું ના બનાવતા, અમારે હકાભાઈના બટેટા જ ખાવા છે.
તમે જે સ્વાદ લઈને જાઓ પછી અમદાવાદમાં હવે તો ભૂંગળા બટેટા મળવા માંડ્યા છે, પણ એ કોઈ તમને એ ટેસ્ટ ક્યાંય મળે ખરો?
આ ટેસ્ટ ક્યાંય પણ મળતો નથી અને ગુજરાતભરમાં ઘણી બધી જગ્યાએ બટેટા ખાધા પણ આ ટેસ્ટ ક્યાંય નથી મળતો. આનો ટેસ્ટ એવો છે કે મન માયગા રાખે કે બટેટા ખાવા છે ખાવા છે, પણ પેટ હવે એમ કહી દે કે બસ હવે જગ્યા નથી. આ રીતનો એમનો ટેસ્ટ.
તો એક સાથે કેટલી પ્લેટ થઈ જાય તમારે?
ક્યારેક એક કે બે બ્રેડ. અત્યારે જમવાનો ટાઈમ છે, તમે જોઈશો તો 12 કે 1 વાગ્યા છે.
ઓકે,
જમવાના ટાઈમે પણ અમે બટેટા ખાવા માટે આવ્યા છે.
હા. ખાતા ખાતા, કારણ કે હજી હું જેને કહીને કે મન નથી ભરાણું, પેટ થોડું ભરાઈ ગયું હોય ફૂડ બ્લોગિંગ દરમિયાન, એટલે હું પાછું આને ખાવાનું કન્ટિન્યુ રાખું છું. સાથે એમના કસ્ટમર જે છે એમને આપણે ઇન્ટરવ્યુ લઈએ. શું નામ તમારું?
સલીમભાઈ.
તમે ગામના જ એના ધોરાજી?
નહીં, જુનાગઢ.
જુનાગઢથી. એટલે અહીંયા બટેકા ખાવાનું ખાસ એમ?
સ્પેશિયલ બટેકા ખાવા. હા.
કેટલા વર્ષથી આવો છો?
4-5 વર્ષનો અનુભવ છે.
એમ એવું શું લાગે છે? જુનાગઢમાં બટેટા મળતા હશે, રાજકોટ, જુનાગઢ, જેતપુર બધે બટેટા મળતા હોય, અહીંયા શું એવું ખાસ લાગે છે તમને?
આની ગ્રેવી સારી હોય છે.
એમ
બટેટા પણ સારા હોય.
પછી આવો એટલે એકાદ એક સાથે કેટલી પ્લેટ થઈ જાય?
બે બે પ્લેટ તો ખાવાની જો.
એમ પછી એમ એસિડિટી જેવું ન લાગે?
હા. નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
Great great. તમારી સાથે મિત્રો છે બધા?
હા.
વાહ. મેં ભૂંગળા બટેટા દરેક જગ્યાએ ખાધા છે, રાજકોટ, જુનાગઢ, વાંકાનેર, ધોરાજીમાં એની પહેલાં પણ ખાધા હતા. પણ એ બહુ જેને કેમ કે ઉપર છેલ્લી મુલાકાત હતી જ્યારે કોરોનાનો ટાઈમ પણ હતો. જેતપુર, જુનાગઢ બધી જગ્યાએ ખાધા હતા. પણ આજે જે મેં અહીંયા ખાધા છે એની પોતાની એક અલગ ખાસિયત છે. અહીંની તરીની સ્પેશિયાલિટી તમે જુઓ, અહીંયા એમની પોતાની ગ્રેવી જે છે એ તો થીક છે જ. એ થીક ગ્રેવીની સાથે જે તરી બનાવી ને તરી, એ તેલવાળી તરીની અંદર પણ એક ગ્રેવીનો જબરો ભાગ છે. દેખાવમાં લાગે સુપર સ્પાઇસી, પણ મીડિયમ છે. હા, તમે એને એક્સ્ટ્રા સ્પાઇસી કરવા માગતા હો, તમે એને એક્સ્ટ્રા સ્પાઇસી કરવા માગતા હો તો થઈ શકે, પણ આ દેખાય છે સુપર સ્પાઇસી પણ મીડિયમ છે. ધોરાજીના આ બટેટાના વર્ણન કરવામાં એટલું કહી શકું કે અત્યાર સુધીમાં જે જે જગ્યાએ બટેકા ખાધા છે એમાં ડિફરન્ટ એની ગ્રેવી પડે છે. બટેકાનું સિલેક્શન પણ આ લોકો ડિફરન્ટ કરતા જ હશે, પણ જે ગ્રેવી જે છે એમાં ખાસ કરીને તરીની અંદર પણ એક જેને થોડીક થિકનેસ છે, ગ્રેવીનો એક ભાગ છે, એ પણ ડિફરન્ટ પડે છે. એટલે ધોરાજીના પોતાના બટેકાનું એક ડિફરન્ટ મુકામ તો છે જ યાર. અને મને રાજકોટથી એક નહીં 2 થી 3 લોકોએ સજેસ્ટ કર્યું હતું કે તમે શૂટમાં જાઓ તો એક વખત બજરંગના બટેટા જરૂરથી ટેસ્ટ કરજો. અને આ લોકોની બેસ્ટ વાત તો એ છે કે સવારે 1 વાગ્યા, બપોરે 1 વાગ્યા સુધી તો હોય જ છે એ લોકોનું, પણ સાંજે પાછું 4 થી 8 પણ એ લોકોનું હોય છે. એટલે કે બહારથી આવનારા કસ્ટમર્સ જે છે એ લોકોને બટેટાનો ટેસ્ટ એનો ધોરાજીનો ફીલ કરવો હોય તો અહીંયા મળી જાય. આ વિડીયોને હું અહીંયા જ કમ્પ્લીટ કરું છું. તમને આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.